ઘણા હરિભક્તો અમને કહે છે કે તમારા દાસના દાસનું નિત્ય સમાગમ દેજો. આપણે રોજ પ્રાર્થના કરીએ છીએ, નિર્વિકલ્પ નિશ્ચય ઘનશ્યામમાં રોજ બોલીએ છીએ, દાસને સમાગમ દેજો, એકાંતિક સમાગમ દેજો, તમારા દાસના દાસનો નિત્ય સમાગમ દેજો. દાસનો નહીં, દાસના દાસનો સમાગમ નિત્ય દેજો. જો તેનો નિત્ય સમાગમ ન થાય તો મન ખુવાર કરી નાખે છે. હા, મહારાજ આમાં જ વાત કરી, સો વર્ષ સુધી સત્સંગ કર્યો હોય, એક દિવસ ના કરે ને કેટલો પાછો પડી જાય એવું છે. સમાગમ તો રોજ જરૂર, જેમ રોજ ખાવું પડે છે એમ આત્માનો ખોરાક સત્સંગ. જનરલ ના હોય તો જનરલ કરતાં પોતાનો સત્સંગ પ્રાઇવેટ બહુ જરૂરી. થોડા પોતાનું અંગત વાંચન દસ પંદર મિનિટ પણ હોવું જોઈએ અંદર, આમ લેવલમાં ઉપર આપણે તરતા રહીએ, ડૂબી ના જવાય એટલું તો રહેવું જોઈએ આપણે. તો નિત્ય સમાગમની જરૂર છે. એટલે બહાર સમાગમ ના હોય તો પછી આપણે બાપાએ જે વાત કરી હોય અથવા તમને જે ઉતરી ગયા હોય એનું મનન, એનું પછી એ પણ વર્તાય છે કે નહીં ચેકઅપ, આ બધું એ તો રોજ જોઈએ જ. એમાં પાછા પડે, ધીમે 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 પાછા પડતા જઈએ. પછી સાવ મારે કે અક્ષરધામનું મુક્ત હોય, શાસ્ત્રીમાં જ કહેતા, પણ સ્વતંત્ર થકો આવે ને સ્વતંત્ર થકો જાય એવો હોય, આવો જબરો મુક્ત હોય, પણ જો છ છ મહિના સુધી સત્સંગ કથા તો જોગ ના રહે, જળ સંજ્ઞાન પામી જાય. આવા ખે ને ખબર ના પડે, એક સામટું પડે ખબર પડે, એક સામટું અઠવાડિયાની અંદર વજન ઘટી જાય પંદર વીસ કિલો એ ખબર પડે, પછી ધીમે ધીમે ઘટે ખબર ના પડે, અથવા ધીમે ધીમે વધે એ ખબર ના પડે. પછી એકદમ એટલે આ સત્સંગમાં એવું છે, ધીમે ધીમે જ બધું થાય. ઓલી દ્રષ્ટાંત છે ને, હાથીનું બકરું થઈ ગયું, હાથીનું બકરું થઈ ગયું, દુકાળ પડ્યો એટલે એક ભાઈ પોતાનો હાથ ત્યાં મૂકી આવ્યા કે સાહેબ આ આ દુકાળ પતી જાય પછી પાછો લઈ જઈશ હાથી, ત્યાં તમે સાચો. પાછો લેવા ગયા તો બકરું આપ્યું. એ કે તારો હાથી એટલો સારો હતો ને બધા છે ને એના ઉપર હાથ ફેરવે, તો ઘસાતા ઘસાતા આટલું રહ્યું છે. આપણે આવું થાય છે, ઘસાતા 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 હાથીને બકરું થઈ જાય. પછી સત્સંગમાં નિયમ ધર્મ બધી બાબતે આવું ઘસારો આવી જાય. એટલે અક્ષર મુક્તને પણ મહારાજે આવું કહ્યું. મારે બીજી વાત કહી, જો નિયમ ના પાડે તો અક્ષર મુક્ત મુક્તપણું જતું રહે, નિયમ બાબતમાં, સમાગમ બાબતમાં મારે ખાસ કહ્યું છે, નિત્ય આ જોઈએ બે. દુઃખમાં સત્સંગ મોરો પડે એટલી સત્સંગ કરવામાં કસર છે. દુઃખ પડે તેમ સત્સંગનો રંગ અધિક ચડે, તેને સમયાનું સાચું ફળ મળે છે. સુખ દુઃખમાં લેવાય તેને કસરવાળો જાણવો. ખરી કસોટી, સેલ્ફ ચેકઅપ. જેમ દુઃખ પડે ને એમ સત્સંગનો રંગ બધા જ માગે. દુઃખ પડે તેમ તેમ સત્સંગનો રંગ અધિક ચડે, તેને સમયનું ફળ મળે છે. સુખ દુઃખમાં લેવાય તેને કસરવાળો જાણવો. એટલે આપણે પરીક્ષા આ છે, બહારની પરીક્ષા નહીં. બહુ પૈસા મળી જાય, આ લોકમાં ખૂબ સુખી થઈ જાય, એ સત્સંગની નિશાની નથી. બહાર યોગી બાપા છે ને, હવે જતા હતા ચિત્તલ, તો વજુભાઈ શેઠનું ગામ મુંબઈવાળા, તો રસ્તામાં બાપા લઘુ કરાવ ઉતર્યા એટલે બધા આઠ દસ ગાડીઓ હતી, બધા હરિભક્તો ઉતરી ગયા, બાપા પાસે આવી ગયા. પછી સત્સંગ સભા થઈ ગયો, અડધો રસ્તો રોકી લીધો ને બાપા કે વજુભાઈ શેઠ કંઈ પૂછવું છે? બાપા તમે અંતરે અમે છો. અમે મોટરમાં ગોષ્ઠી કરતા એમાં એક પ્રશ્ન નીકળ્યો, તો એ જ બાપા કે પૂછો. તે કે બાપા ભગવાન રાજી થાય તો એની નિશાની શું? બાપાએ માથે હાથ, જાણવું છે બધી ખરી જાણવું? હા બાપા. ખરેખર જાણવું છે? હા. તો લો, પહેલી બાયડી મરી જાય, દીકરો મરી જાય. બાપા બાપા એવો રાજી પર નથી જોઈતું. એટલે આપણે જે સત્સંગ કરીએ છીએ ને એ લેવલ જુદું છે, એના અસલી અંતરનો સત્સંગ જુદો છે. જીવુબાઈ મહારાજને પૂછ્યું કે મહારાજ ભગવાન રાજી થાય એ નિશાની શું? મહારાજ કહે કે પેલા કૂતરું હાડકું એવું સુકાઈ જાય ને, કૂતરું પણ બેસ ચાટે નહીં, માખે પણ બેસે નહીં, એવા કરી નાખે ભગવાન રાજી થાય તો. એટલે અહીંયા વાત જુદી છે જરા. એટલે આપણે જે સત્સંગ કરીએ છીએ આમાં શું છે, કીડીને કણ હાથીને મળે, ગભરાવાની જરૂરી નથી. પણ તારી પરીક્ષા નહીં કરે, એટલે ગભરાવાની જરૂર નહીં. સત્સંગ તો કરે રાખો, ભગવાન બધું આવડે છે કે એને કેટલી પરીક્ષા કરી, શું કર્યું, બધું કરતા જાઓ. સત્સંગ છોડો નહીં, બસ આટલું. આપણે એવા સ્થાને આવી ગયા, એવી જગ્યાએ આવી ગયા છે, હવે અતિશય શ્રેય થવાનું છે. હા, આપણને ખબર નથી, આપણે ભગવાન ઇન્ચાર્જ થઈ ગયા આપણા, એટલે બધું ખાલી સરખા રહેવાનું. ઓલા ફોટો પાડે ને તો જો તમે હલહલ કરો તો ઓલા ના ફાવે, પણ તમે સ્થિર રહો તો બધું કામ થઈ જાય. એમ ભગવાન કસોટી કરે, આ કરે, તે કરે, દેશકાળ હલવાનું નહીં તમારે, બધું માન્ય રાખીને તમે આનંદપૂર્વક ભગવાનનો આભાર માનીને સત્સંગ, સેવા, ભક્તિ કરે રહો, બધું એ કહી નાખશે. આટલું છે. પણ જો એમાં હલ્યા આપણે, ધીરજ ખોઈ, ઉતાવળા થયા તો બધું બગડશે કામ. સહજાનંદ સ્વામી મહારાજની જય.